એર ઇન્ડિયા એક્સપ્રેસની બ્યાસી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે, કારણ કે એર ઇન્ડિયાના ત્રણસો વરિષ્ઠ કર્મચારી એકસાથે સિક લીવ પર ગયા છે. મંગળવાર રાતથી બુધવાર સવાર સુધી ઇઠ્યોતેર ફ્લાઇટ રદ કરવામાં આવી છે. લગભગ ત્રણસો વરિષ્ઠ કેબિન ક્રૂ સભ્યોએ છેલ્લી ક્ષણે બીમાર હોવાની જાણ કર્યા પછી તેમના મોબાઈલ ફોન બંધ કરી દીધા છે. ટાટા અને એર ઇન્ડિયાની મુશ્કેલીઓ ઓછી થવાના કોઈ સંકેત દેખાઈ રહ્યા નથી. અગાઉ વિસ્તારમાં પાયલોટની અછતના કારણે કામગીરી ઠપ થઈ જવા પામી હતી અને હવે એર ઇન્ડિયા એક્સપ્રેસના ક્રૂ મેમ્બર્સ એકાએક સામૂહિક માંદગીની રજા પર જતા રહ્યા હોવાથી ઘણી સમસ્યાઓ સર્જાઈ રહી છે. એર ઇન્ડિયા એક્સપ્રેસના કર્મચારીઓને આ પ્રકારની કાર્યવાહીના કારણે મંગળવાર રાતથી આજે બુધવાર સવાર સુધીમાં સિત્તેરથી વધુ ડોમેસ્ટિક અને ઇન્ટરનેશનલ ફ્લાઇટ કેન્સલ કરવામાં આવી છે. હકીકતમાં ટાટા ગ્રુપની માલિકીની એરલાઇન્સના વરિષ્ઠ ક્રૂ સભ્યોએ સામૂહિક રજા લીધી છે. પૂરતા કેબિન સ્ટાફના અભાવના કારણે કોચી, કાલિકટ અને બેંગ્લોર સહિતની અન્ય ફ્લાઇટ્સ પણ કેન્સલ કરવી પડી હતી. નાગરિક ઉડ્ડયન સત્તાવાળા આ બાબતે તપાસ કરી રહ્યા છે. એરલાઇન્સે જણાવ્યું હતું કે ફ્લાઇટ્સ કેન્સલ થવાથી અસરગ્રસ્ત મુસાફરોને એરલાઇન્સ તરફથી સંપૂર્ણ રિફંડ મળશે અથવા તો તેઓ કોઈ પણ વધારાના શુલ્ક વિના તેમની ફ્લાઇટ્સ ફરીથી શેડ્યુલ કરી શકશે. વધુમાં પ્રવક્તાએ બુધવારે એરલાઇન્સ સાથે ઉડતા મુસાફરોને એરપોર્ટ પહોંચતા પહેલા કેરિયરનો સંપર્ક કરવાની પણ સલાહ આપી હતી, જેથી તેઓ ફ્લાઇટની પુષ્ટિ કરી શકે.